હે કાકા, હે કાકા.
હા.
હવે કેટલીક વાર છે ભલામણ? હવે તમારા પેટમાં આવે તો કેમ કેમ થાય ભલામણ? તમે આ એકલા એકલા અહીંયા હેકતા હેકતા ખાધા નથી કર્યા ને?
અરે નહીં નહીં, ખાવાનું તો મારું ચાલુ જ છે.
હા.
પણ અહીંયા ઓલો તપ ઓલવાઈ ગયો ને તે ફૂકું મારું.
હવે ઝડપ કરો ભાઈ, માંડવી ભલામણ હેકેલી હોય તો મજા આવે ખાવાની.
આ ઘડીક રે, ઘડીક રે ભાઈ, આમાં બધી વાર લાગે, એમણે કઈ તાત્કાલિક થોડું થઈ જાય, વાત કરે.
નહીં, અમારે તો હું ઉતામળા આંબા પાકવા જોઈએ તો મજા આવે ને કે ભાઈ આમાં તમે ભલામણ આમને ફૂકું માર્યા કરો ને એમાં અહીંયા દાઢ તમારી ચાલુ રાખો એ થોડો મેળ ખાય.
અરે નહીં નહીં, આ થોડું સિટી છે તે તને ગેસ અહીંયા લાવી દઉં. અહીંયા તો બર્તન ને ચૂલો ને અહીંયા આપણું બધું દેશી માણા.
હા, હું વાત છે.
હા.
હાલો ભાઈ, અહીંયા હું બેઠો હો પછી રાહ જોઈને.
આથી વાંધો નહીં.
લાવો બે ત્રણ દોડવા લાવો, હાલો હું સાવવાનું ચાલુ રાખું તો મને મજા આવે.
હાલ હાલ હાલ.
હા, એમ.
ગરમ ગરમ છે. હા.
અરે વાહ કાકા વાહ. કોઈ પણ કાકો પણ હેકે છે, ખાલી ટાઢા છે તો કે ગરમ છે ગરમ છે, હાવ ખોટા ફાંકા જ જીકે ભલા.
એલા ગરમ છે, આને હું કેવું મારે.
ખાલી આમ ઊનું ઊનું થયું ભલામણ. હાલો ઝડપ રાખજો, હવે તપ કરો ને હારો, એમાં ફૂંક હમે મારી દેવાય ને. હા ગાડીઓ, હાલો હું ફૂંક મારી દઉં ભલા, તમારી કીધે તપય નહીં થાય એમાં આ જોઉં તો.
આમાં પછી અમારે કીધે ફૂકું ન લાગે.